નમસ્કાર દર્શક મિત્રો, હું છું કપિલ આહિર રાપર અને આપ જોઈ રહ્યા છો રાપરમાં ચડ્ડી ગેમ ચોર એન્ટ્રી કરી ચૂકી છે. રાપરની અયોધ્યાપુરી નગરીમાં, અયોધ્યાપુરીમાં એકને છપ્પન મિનિટે એન્ટ્રી કરી છે. એમને ચડ્ડી પહેરેલી છે અને તેલ લગાડેલો છે, એમને એમના મોઢા બાંધેલા છે અને તીક્ષ્ણ હથિયાર રાખેલા છે. એટલે ચડ્ડી ગેમ રાપરમાં હવે બધું બની ગયું, કિસ્સા બનતા આવે બહુ, પણ હવે આ ચોરોની એક ખામી હતી ચડ્ડી ગેમની, હાલે એ પણ એન્ટ્રી થઈ ગઈ છે. તો બહુને બહુ સાવધાની રાખજો, ઘર રેઢા મૂકો, છોકરા બાળકો હોય ધ્યાન રાખજો બહુ, કારણ કે ચડ્ડી ગેમ બધી રીતે ઉસ્તાદ છે. એ જો સીસીટીવી ચાલુ હોય ને જો આવી રીતે એન્ટ્રી કરતી હોય તો એને ચોરી કરવામાં એને જરાય કાંઈ એને સંકોચ થશે નહીં. માટે તમારા સામાનની સુરક્ષા કરવી કે નાના બાળકો હોય તો બાળકોને રેઢો મૂકવાનું નહીં, બહુ ધ્યાન રાખવાની રહેશે. અને ચડ્ડી ગેમ ખાલી ચોરી નહીં કરે પણ એ મારી કૂટીને પણ ભાગી જશે, એટલે સાવધાન બહુ ધ્યાન રાખજો. હા, એકલા કોઈને બેન દીકરીને ઘરે એકલા રાખતા નહીં. અને આ જો આ કમ્પ્લેટ કેમેરા લાગેલા હોવા છતાં એમને ડર નથી. આમને કદાચ એવો ભીડવાનું થાય ને તો આ લોકોની ચડ્ડી ઉતારી લેવાની, એના સિવાય આમાં કોઈ બીજું હથિયાર કામ કરે એમ નથી આમાં, કેમ કે એમને તેલ ચોપડેલો છે, હાથમાં હથિયાર હશે, તો એના માટે બચવા માટે કે જો એમની ચડ્ડી ઉતારી લે, બાકી બીજું ઠીક છે.